ઇડર સહિત આજુબાજુના ગામડાઓમાં ફરીવાર સાંજના સમયે ભારે ઉકળાટ બાદ પડ્યો વરસાદ. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા સવારે 4 કલાકે વરસાદ મન મૂકીને વરસ્યો હતો, જેના કારણે શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો બીજી બાજુ ગામડાઓમાં પણ અનેક વિસ્તારો સહિત ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેતરો વરસાદના પાણીથી છલોછલ ભરાઈ ગયા હતા, જેથી ખેડૂતો પણ પોતાના ખેતરમાં જવું મુશ્કેલ બનવા પામ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાના ઈડર સહિત ખેડબ્રહ્મા, વિજયનગરમાં ધમાકેદાર વરસાદ વરસ્યા બાદ આ વિસ્તારમાં ગરમીનો બફારો મારવા લાગ્યો છે, જેને લઈને વાતાવરણમાં પલટો થતાં સાંજના 5 કલાકે વરસાદ ધમધોકાર સાથે વરસ્યો હતો, જેને આ તાલુકાના વીરપુર, બોલુંદ્રા, રૂવચ, ઉમેદગઢ, દેસોતર, બડોલી સહિતના ગામોમાં પણ વરસાદ પડ્યો હોવાનો અહેવાલ મળવા પામી રહ્યા છે.